કાયમ કથા નવી છે, કારણ કે કૃષ્ણ કાયમ નવા છે. એને જોતા જોતા, એના દર્શન કરતા કરતા શું મન ક્યારે ભરાય છે? કેવા દર્શન, કેવી ઝાંખી, મન ન ભરાય. એટલે તો પૂજારી વારે વારે આડો ટેરો લગાવી દે ને. આજ પણ તમે બાંકે બિહારી જાઓ, એક ટસે જોઈ ન શકાય, ટેરો લગાવી દે. કાં તો કે એક નજરે જો જોશે ને તો ક્યાંક કોકની નજર લાગી જશે. એટલે તો હમણાં આપણે ગાયું ને, મેરે બાંકે બિહારી લાલ તું ઇતના ના કર્યો શ્રૃંગાર, નજર તોહે લગ જાય. આ મન ન ભરાય, હૈયું ન ભરાય, આ આંખ ક્યારેય થાકે નહીં એને જોતા જોતા. કાયમ કૃષ્ણ નવા, કૃષ્ણ નવા છે એટલે એની કથાય નવી છે. કાયમ એની કથાય કાયમ નવી, એનો શૃંગારે કાયમ નવો, એની કૃપાય કાયમ નવી. ક્યારેય વિચાર્યું ન હોય, ક્યારેય આશાય ન કરી હોય એવા કામ અજાણતા થઈ જાય, અણધાર્યા કામ થઈ જાય. વિચાર તો કરો, આ એની કૃપા. એટલા માટે તો આ રામચરિત માનસમાં લખી નાખ્યું, મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપામ તમહમ વંદે પરમાનંદ માધવ. કૃષ્ણ કાયમ નવા, એની કથા કાયમ નવી, એની કૃપા કાયમ નવી. તમે વિચાર્યું ન હોય, ધાર્યું ન હોય એવા અણધાર્યા કામ એની કૃપાથી થઈ જાય. પણ કોઈએ વળી એમ કહ્યું કે શું ખાલી એની કૃપા આટલી જ કે મૂંગો બોલતો થઈ જાય, ખાલી આટલી જ કૃપા? પાંગડો હિમાલય ચડી જાય, શું ખાલી આટલી જ કૃપા? આ તો આજનું સાયન્સ પણ કરી શકે. આજના ડોક્ટરોય અપંગને પગ આપી શકે, ખોટા પગ નથી આવતા, આવું તો ડોક્ટરોય કરી શકે. મૂંગા માણસને બોલતો આજનો સાયન્સ કરી શકે. આજના ડોક્ટરો શું ન કરે? બધું કૃત્રિમ મળે છે. બોલો, દરેક પાર્ટ બગડી જાય તો એમાં નવા પાર્ટ ડોક્ટરો નાખી શકે. અત્યારે તો કૃત્રિમ હૃદય આવી ગયો છે ને, કૃત્રિમ હૃદય ફિટ કરી દે ડોક્ટરો આજના. તો શું ભગવાનની આટલી જ કૃપા કે મૂંગો બોલતો થઈ જાય અને પાંગડો હિમાલય ચડી જાય, શું આટલી જ કૃપા? સંતોએ કહ્યું, નાના, ખરેખર કૃપા આ નથી કે મૂંગો બોલતો થઈ જાય. ખરેખર કૃપા તો એ છે કે સ્વાર્થ ભર્યું બોલનારો પરમાર્થ ભર્યું મંડે બોલવા, કૃપા આ છે. સ્વાર્થ વૃત્તિવાળા માણસમાં એની વાણીમાં પરમાર્થ આવી જાય, એની વાણી મંગલમય બની જાય, એની વાણી દિવ્ય બની જાય. કાગડા જેવું કર્કશ બોલનારો હંસ જેવું મીઠું મંડે બોલવા, એની વાણીમાં વિવેક આવી જાય. ખરેખર કૃપા આ છે. આ રીતે મુકમ કરોતી વાચાલ.